હેલો નમસ્કાર મિત્રો, આગામી આવનારી લોકરક્ષક દળની ભરતીઓના નિયમોમાં ઘણા એવા સુધારા વધારા કરી દેવામાં આવ્યા છે, જેની અંદર કુલ ગુણમાં વધારો કરવામાં આવ્યો છે, શારીરિક ઘણી કસોટીમાં વધારો કરવામાં, શારીરિક કસોટીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ વિડીયોની અંદર આપણે તમામ માહિતી મેળવશું, કેટલા ગુણમાં વધારો કરવામાં આવ્યો છે, કેટલી વધારાનો સમય આપવામાં આવશે, તેના માટે તમારા વજનમાં શું શું ફેરફાર કરવામાં આવ્યો છે, દોડમાં શું શું ફેરફાર કરવામાં આવ્યો છે અને ઓછામાં ઓછા કેટલા માર્ક તમારે મેળવવાના રહેશે પાસ કરવા માટે, તે તમામ વિગતવાર માહિતી મેળવીશું. પહેલાં આપણે પહેલો પ્રશ્ન એ છે કે કેટલા ગુણમાં વધારો કરવામાં આવ્યો છે. તો જે આ એક્ઝામ લેવામાં આવે છે, જે પહેલાં બે કલાક માટે સો ગુણની એક્ઝામ લેવામાં આવતી હતી તે હવે બસો ગુણ માટે બદલી નાખવામાં આવી છે અને તેના માટેનો કુલ સમયગાળો રહેશે ત્રણ કલાક જેટલો સમયગાળો તમને આપવામાં આવશે. આ બસો ગુણની એક્ઝામ, એમાં ભાગ એક અને ભાગ બે એમ બે ભાગની અંદર તમારી એક્ઝામ લેવામાં આવશે, બરાબર છે. અને આની અંદર તમારે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણથી તમે ફરજિયાત લાવવા પડશે તો તમે પાસ થઈ શકશો. અને આની અંદર જો તમે વધારાના ગુણ, જો રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી અને નેશનલ કોલી ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની અંદર જો તમે કંઈ પણ એક્સ્ટ્રા કોર્સ કરેલો હશે તો તમને વધારાના ગુણ મળવા પાત્ર રહેશે. જેવી રીતના આ પરીક્ષાની અંદર જે પહેલાંનો સમયગાળો હતો અને જેટલા માર્ક હતા, સો માર્ક સાથે બે કલાક હતી, તે હવે ત્રણ કલાકમાં બસો માર્ક સાથે બદલી દેવામાં આવી છે. અને હવે વજનની વાત કરી લઈએ કે આ પર હવે જે બીજો નિયમ છે કે વજનની અંદર જે ફેરફાર કરવામાં આવ્યો છે કે હવે પહેલાં જે શારીરિક કસોટીની અંદર વજન અમુક ફરજિયાત હતો તે હવે કાઢી નાખવામાં આવ્યું છે, બરાબર છે. અને જે પણ ઉમેદવારોનો વજન ઓછો છે તેવા લોકો પણ આની અંદર ભાગ લઈ શકશે અને માત્ર ને માત્ર ઓબ્જેક્ટિવ જે એક્ઝામ લેવામાં આવશે તે ફરજિયાત કરી દેવામાં આવી છે, બરાબર છે. જેવી અગાઉની શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોને બે કલાક અને સો ગુણની પરીક્ષા લેવાની હતી તે બદલીને હવે બસો માર્ક અને ત્રણ ગુણની કરી ઓબ્જેક્ટિવ ટાઈપ ક્વેશ્ચન કરી દેવામાં આવ્યો છે. આ પેપર ભાગ એક અને ભાગ બે એમ બે ભાગમાં લેવામાં આવશે અને દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા તમારે વીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, બરાબર છે. જૂની પરીક્ષાના નિયમો વિષયો પૈકી સાયકોલોજીસ્ટ, આ વિષયો ખાસ ધ્યાનમાં રાખજો, જે હવે તમારે તૈયારી કરવાની નથી આ વિષયોની. સાયકોલોજી, સોશિયોલોજી, આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ જેવા વિષયો રદ કરી દેવામાં આવ્યા છે, તે ખાસ ધ્યાનમાં રાખવું. જો ફરીથી એકવાર કહું છું, સાયકોલોજી, સોશિયોલોજી, આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ જેવા નિયમોને રદ કરી દેવામાં આવ્યા છે અને નવા નિયમો જે જાહેર થયા છે તે તમે અહીંયા વાંચી શકો છો. રિઝનિંગ અને ડેટા ઇમ્પ્રુવમેન્શન જે ત્રીસ માર્કનું છે અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે ત્રીસ માર્કનું છે, કોમ્પ્રિહેન્સિવ ઇન ગુજરાત લેંગ્વેજ વીસ માર્ક છે. એ ભાગ એકની અંદર આ ત્રણનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં કુલ એંસી માર્ક તમારે લેવામાં આવશે. હવે ભાગ બેની એક વાત કરીએ તો The constitution of India ત્રીસ માર્ક છે, કરંટ અફેર ચાલીસ માર્ક છે અને હિસ્ટ્રી અને કલ્ચર પચાસ માર્ક, એમ કુલ એકસો ને વીસ માર્કનો સમાવેશ થાય છે. હવે માત્ર તમારે એટલા જ વિષય ધ્યાનમાં લેવાના છે, બરાબર છે? જેમાં ભાગ એકની અંદર આ વિષય ત્રણ આવે છે અને ભાગ બેની અંદર નીચેના વિષય છે તે આવે છે. એમ કુલ બે ભાગની અંદરથી મળીને બસો ગુણ તમારે લેવાના રહેશે. હવે દોડની અંદર વાત કરીએ કે દોડના નિયમની અંદર પણ ઘણો એવો ફેરફાર કરવામાં આવ્યો છે. તો પહેલાં જે હતું કે ભાઈ તમે જેટલી સ્પીડથી દોડતા, બરાબર, જેટલા સમયગાળો વહેલો પૂરો કરતા તે પ્રમાણે તમને માર્ક આપવામાં આવતા, પરંતુ હવે તેવું નથી. એ નિયમમાં પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને જણાવવામાં આવ્યું છે કે માત્ર તમારે દોડના સમયગાળા દરમિયાન તમારે માત્ર દોડ પાસ કરવાની રહેશે, બરાબર છે? પહેલાં જે સમય આપતો કે ચાલીસ મિનિટ કે પિસ્તાલીસ મિનિટમાં તમારે જે કે પાંચ કે ચાર પાંચ કિલોમીટર, એક્ઝામ્પલ આપું છું ખાલી, દોડવાના હતા, તો તે હવે તમે જેટલું ઝડપથી અથવા એવું કંઈ નથી, તમે માત્ર પિસ્તાલીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર દોડી દો એટલે તમે આ પરીક્ષાની અંદર પાસ થઈ જશો, તમે જે એક્ઝામ દેવાની છે તેના માટે પાસ થઈ જશો. આવા ત્રણ નિયમોમાં ફેરફાર ખાસ કરવામાં આવ્યા છે. અને ઘણી એવી યુનિવર્સિટી છે કે જેમાં જેમણે કોર્સ કરેલો હશે, જેવું આપણે આગળ જણાવ્યું, તો એમાં કેટલા ગુણ મળવા પાત્ર રહેશે તેની વાત કરી લઈએ તો પહેલાં જે બે યુનિવર્સિટી છે તે ખાસ ધ્યાનમાં રાખજો, જેમાં ઉમેદવાર રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી છે અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી. આ બેની અંદર જો તમે કોર્સ કરેલો હશે તો તમને વધારાના મળવા પાત્ર ગુણ રહેશે. તેની અંદર જો તમે એક વર્ષનો કોર્સ કરેલો હશે તો ત્રણ ગુણ મળશે, બે વર્ષનો કરેલો હશે તો પાંચ ગુણ મળશે, ત્રણ વર્ષનો એમાં આઠ ગુણ અને ચાર વર્ષનો કરેલો હશે તો દસ ગુણ મળવા પાત્ર રહેશે, બરાબર છે? આ ચાર કે પાંચ નિયમોની અંદર થોડા ઘણા ફેરફાર કરવામાં આવ્યા છે, થોડા ઘણા નહીં પરંતુ બહુ સારા એવા ફેરફાર કરવામાં આવ્યા છે. કયા નિયમો? તો પહેલાં જે સો માર્કની પરીક્ષા એ બસો કરી દેવામાં આવી છે. સમયગાળામાં વધારો કરવામાં આવ્યો છે, બે કલાકને બદલે ત્રણ કલાક. દોડ ફરજિયાત સમયમાં પૂરી કરવાની રહેશે, કોઈ પણ વધારાના ગુણ મળશે નહીં, બરાબર છે? વજનમાં માપદંડ હતું તેને કાઢી નાખવામાં આવ્યું છે. પાસ થવામાં છે ઓછામાં ઓછા ચાલીસ ગુણની જરૂર પડશે. આવા નિયમોની અંદર જ્યાં લોકરક્ષક દળ ભરતી બોર્ડ દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. તમને નવા નિયમોમાં શું શું ફેરફાર લાગ્યો, પસંદ આવ્યા કે નહીં જણાવજો ખાસ કોમેન્ટમાં, બરાબર છે? આવી જ અપડેટ માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેજો. મળીશું નવી ભરતી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.